તો હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ritvij joshi અને વડોદરા મહાનગરપાલિકાના વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તેમજ કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા, કોંગ્રેસ આગેવાન નરેન્દ્ર જસવાલ, પાર્વતીબેન રાજપૂત, રાજુભાઈ વાઘેલા તેમજ વોર્ડ પ્રમુખ, શહેર હોદ્દેદારો, વોર્ડ હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં માંડવી દરવાજા ખાતે એકત્રિત થઈ અને વડોદરા શહેરને મહારાજ સયાજીરાવના સ્વપ્ન સમાન બનાવવા નાગરિક પ્રતિજ્ઞા લીધી હતી. વડોદરા શહેરની 514મી વર્ષગાંઠ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પ્રતિજ્ઞા લઈ અને વડોદરાની જનતાને એક સ્વચ્છ અને સુંદર શાસન આપવાની માંડવી ગેટ ખાતે જાહેરમાં પ્રતિજ્ઞા લીધી હતી.
કે મહારાજા સયાજીરાવ ગાયકવાડે જે ઐતિહાસિક વારસો આ વડોદરાના નગરજન માટે આપ્યો અને એમાં પણ જે હેરિટેજ ઐતિહાસિક વારસો છે જેને સાચવવામાં સત્તામાં બેઠેલા ભ્રષ્ટ ભાજપના નેતાઓ નિષ્ફળ ગયા છે. અને આજે આ હેરિટેજ જે વારસો છે, જે ઐતિહાસિક ઇમારતો છે, એનો 514મો જન્મદિવસ એટલે કે સ્થાપના દિવસ છે, જેના ભાગરૂપે વડોદરા કોંગ્રેસ પરિવાર દ્વારા આજે અહીંયા માંડવી જે ચાર દરવાજા છે, વડોદરા શહેરની ઓળખાણ છે, જે વડોદરા શહેરની આન બાન ને શાન કહેવાય, એ માંડવીના દરવાજા પાસે કોંગ્રેસ પરિવારના આગેવાનો ઉપસ્થિત થઈને અમે આ વડોદરા શહેરનો આમ તો જન્મદિવસ કહેવાય અને મહારાજા સયાજીરાવ ગાયકવાડને યાદ કરીને એમને નમન કરીએ છીએ. અને સાથે સાથે આ શહેરીજનોમાં એક જાગૃતતા આવે એનો સંદેશો આપવા માટે અહીંયા પ્લે કાર્ડ સાથે અમે અહીંયા ઊભા છે કે આ જે માંડવી બચાવો, જે જૂનો ઐતિહાસિક વારસો છે એ બચાવો, કારણ કે જે હાલત આ માંડવીનો દરવાજો હોય, ન્યાય મંદિર, લહેરીપુરા, બધા દરવાજા હેરિટેજને સાચવવાની જવાબદારી સત્તામાં બેઠેલા ભાજપના નેતાઓની છે, શહેરના મેયરની છે, ધારાસભ્યોની છે, સાંસદની છે, પરંતુ એ લોકો સત્તાના નશામાં એટલા મદમસ્ત થઈ ગયા છે અને સત્તાનું જે અભિમાન આ લોકોને ચડ્યું છે કે મહારાજા સયાજીરાવ
એટલા માટે લીધી કે વડોદરા શહેર કોણે સ્થાપ્યું, કેટલા વર્ષ થયા, 514 વર્ષ થયા ત્યારે વડોદરા શહેરની સ્થાપના થયેલી. પણ જ્યારે સ્થાપના થઈ એ દિવસ લોકોએ યાદ કરવું જોઈએ કે એના પછી કેટલા રાજા મહારાજા આવ્યા, પણ છેલ્લે જે મહારાજા આવ્યા આ વડોદરા શહેરની સ્થાપના પછી શિવાજી મહારાજના વંશજ, છત્રપતિ શિવાજી મહારાજના વંશજ આ વડોદરા શહેરને બચાવવા માટે પાણીગેટ દરવાજાથી આવ્યા. એમણે આ વડોદરા શહેરની રક્ષા કરી અને પોતાના ગાયકવાડ રાજની સ્થાપના કરી.
એ ગાયકવાડી શાસનની બનાવેલી ઇમારતો આજ બી એમને એમ ઊભી છે. જેમ કે આજવા સરોવરથી ગ્રેવિટીથી પાણી આવવું, આખા હિન્દુસ્તાનમાં આવો આવો મહારાજા નહીં હોય. સૌથી પહેલાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ આવી, તમામ જાતોની કોલેજો બનાવી, ચાહે એ મ્યુઝિક કોલેજ હોય, સંસ્કૃત કોલેજ હોય કે આર્ટ્સ હોય કે કોમર્સ હોય કે સાયન્સ હોય, તમામ કોલેજો બનાવી. નવનાથ મંદિર બનાવ્યા જેથી વડોદરા શહેરની રક્ષા થઈ જાય. બધી હેરિટેજ બિલ્ડિંગો તમે જોઈ શકો, અનેક છે. ન્યાય મંદિર બનાવ્યું, લાલ કોર્ટ બનાવી, એવી તમામ ઇમારતો. એ સર સયાજીરાવ ગાયકવાડ આ શહેરને નજરાણું આપીને ગયા છે. એ નજરાણું બી તમે સંભાળી નથી શકતા. તો આજે 514મા દિવસે.
તો સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ રાજકોટની, તો રાજકોટના જૂના